મારું પ્રિય વૃક્ષ લીમડો. વૃક્ષો ધરતીની શોભા છે. આપણી આસપાસ ઘણા વૃક્ષો જોવા મળે છે. લીમડો, આસોપાલવ, વડ, આંબો વગેરે ઘટાદાર વૃક્ષો છે. આ બધા વૃક્ષોમાં લીમડો એ મારું પ્રિય વૃક્ષ છે. લીમડાનું ઝાડ ઘટાદાર હોય છે. તે બધે જ જોવા મળે છે. લીમડો સરળતાથી ઉછેરી શકાય છે. તેને ઉધઈ લાગતી નથી. તેને ઉછેરવા માટે વારંવાર પાણી કે ખાતર આપવું પડતું નથી. લીમડો આપણને ઘણો ઉપયોગી છે. લીમડાની ઘટાદાર છાયામાં બેસવાથી આપણને ઠંડક મળે છે. લીમડાના લાકડામાંથી ઘરનું રાચરચીલું બને છે. લીમડાના પાનનો ધુમાડો કરવાથી મચ્છર ઓછા થાય છે. લીમડાના ફૂલોનો રસ પીવાથી શરીર નિરોગી રહે છે. લીમડાનું દાંતણ દાંત અને શરીરની તંદુરસ્તી માટે ઉત્તમ છે. લીમડો પંખીઓનું નિવાસસ્થાન છે. લીમડાની ડાળ પર પંખીઓ માળા બાંધીને રહે છે. લીમડાના જેટલા ગુણગાન ગાઈએ તેટલા ઓછા છે. લીમડાના મૂળ જમીનનું ધોવાણ થતું અટકાવે છે. લીમડો અતિ ઉપયોગી હોવાથી તે મારું પ્રિય વૃક્ષ છે. મેં મારા ઘરના આંગણામાં એક લીમડો રોપ્યો છે.